આજની વાર્તા છે વહાલની દેવી વનદેવી. વિજયનગર નામનું એક ગામ. વિજયનગરના રાજા કૃષ્ણદેવરાય ખૂબ ભલા અને ઉદાર માણસ. રાજા કૃષ્ણદેવરાયને વિજયકુમાર નામના એક કુંવર. વિજયકુમાર રાજાના ખૂબ લાડકા પુત્ર હતા. વિજયકુમાર એક ગંભીર બીમારીથી પીડાતા હતા. વિજયકુમારને બીમારી હતી કે રાત્રે જે સપનું જોયું હોય, સપનામાં જે જે વસ્તુ જોઈ હોય તે પ્રમાણે તે બીજા દિવસે વર્તન કરે. જો સપનામાં તેમણે મોર જોયો હોય તો બીજો આખો દિવસ તે પોતે મોર છે એવો વર્તાવ કરે. મોર જેવા અવાજથી બોલે ને આખો દિવસ ટેહુ ટેહુ કર્યા કરે. જો સપનામાં તેમણે બિલાડી જોઈ હોય તો તે આખો દિવસ પોતે બિલાડી છે તેવું વર્તન કરે ને આખો દિવસ મ્યાઉ મ્યાઉ કર્યા કરે. એક દિવસ તો તેમણે સપનામાં મોટી માછલી જોઈ. બીજા દિવસે સવારમાં સવાર પડ્યું એ તો પાણીમાં ને આખો દિવસ પાણીમાં તર્યા જ કર્યું. વિજયકુમારની આ બીમારીથી રાજા કૃષ્ણદેવરાય ખૂબ પરેશાન હતા અને વિજયકુમારની આ બીમારીનો ઈલાજ કઈ રીતે કરવો તે વિચારતા હતા. એકવાર રાજા કૃષ્ણદેવરાય એક ઝાડ નીચે બેઠા હતા. તે જ ઝાડ પર એક વનદેવી રહેતા હતા. વનદેવી રાજાના મનનો વિચાર જાણી ગયા. વનદેવીએ તે રાત્રે સપનામાં જઈને રાજાને કહ્યું, રાજા તમે ચિંતા ન કરો, હું એક ઉપાય બતાવું છું, એનાથી તમારો કુંવર આ બીમારીમાંથી સાજો થઈ જશે. રાજાએ સપનામાં જ વનદેવીને કહી દીધું કે તમે જે કહેશો તે હું કરીશ. વનદેવી કહે, રાજા નગરની બહાર ઉત્તર દિશામાં જશો તો એક જંગલ આવશે. એ જંગલમાં એક જાદુઈ વૃક્ષ છે. એ વૃક્ષ પાસે તમે રાજકુમારનો કાન રખાવશો તો વૃક્ષ રાજકુમારના કાનમાં એક મંત્ર બોલશે. એ મંત્ર સાંભળવાથી રાજકુમારની બીમારી પળવારમાં જ જતી રહેશે. રાજાએ સપનામાં વનદેવીએ જે કહ્યું હતું તે પ્રમાણે કર્યું અને સાચે જ ચમત્કાર થયો. રાજકુમારની બીમારી છૂમંતર થઈ ગઈ. રાજકુમાર સાજા થઈ ગયા. વનદેવી ફરી પાછી રાજાના સપનામાં આવીને બોલી, રાજા તમારો દીકરો તો સાજો થઈ ગયો, બદલામાં તમે મને શું આપશો? રાજા કહે, વનદેવી તમારા દર્શાવેલા માર્ગ પર ચાલવાથી મારો કુંવર સાજો થયો છે, તમે જે કહેશો તેમ કરવા હું તૈયાર છું. વનદેવી કહે, રાજાજી, તમે મને વચન આપો કે રાજકુમારના દરેક જન્મદિવસે તમે દસ વૃક્ષ વાવશો અને તેનું જતન કરશો. રાજાએ વનદેવીને વચન આપ્યું. પછી તો રાજકુમારના દરેક જન્મદિવસ પર રાજા દસ વૃક્ષ વાવતા અને તેનું જતન પણ કરતા. આથી તેમનું રાજ્ય હરિયાળું બની ગયું. વધુ વૃક્ષો વધુ વરસાદ લાવતા. આથી તેમની ખેતી ખૂબ સારી થતી અને રાજ્યની પ્રજા સમૃદ્ધ બની. તો આ વાર્તા ઉપરથી શું શીખવા મળે છે?